ઘણા લોકોને જમ્યા બાદ પેટ ભારે લાગવું, વારંવાર ગેસ થઈ જવો અને ગેસ ઉપર આવે અને માથામાં ચડી જાય તો માથામાં પણ મિત્રો દુખાવો થતો હોય છે. અને ઘણા લોકો ટ્રાવેલિંગ કરતા હોય, અલગ અલગ જગ્યાએ કોઈ આપણે ડેસ્ટિનેશન પર કોઈ જગ્યાએ જવાનું થાય અને ટ્રાવેલિંગમાં આ તકલીફ ઘણા બધા લોકોને મિત્રો સતાવતી હોય છે. તો એના માટે આપણે શું કરવું? તો એના માટે એક બેસ્ટ તમને હોમ રેમેડી તમને બતાવું છું કે જો તમને વારે વારે અવારનવાર જો જમ્યા બાદ ગેસ થઈ જવાની તકલીફ થઈ જતી હોય ને સાહેબ, તો તમે આ ઉપાય તમે કરજો, કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નથી. અને સાથે સાથે તમને એક વિડીયોના અંતમાં તમને બોનસ ટીપ પણ મિત્રો શેર કરીશ, આ ટીપનો પણ ફોલો કરવાની છે. અને સાથે સાથે આ રેમેડી કરો છો ને તો જે લોકોને અવારનવાર ગેસ થઈ જવાની તકલીફ જો વીકમાં 2-3 દિવસ એવા જ આવે કે ભાઈ દવા વગર ચાલે જ નહીં, તો આ ઉપાય તમે અચૂકથી ટ્રાય કરજો, ઘણા અંશે તમને રાહત જોવા મળશે. તો એના માટે આપણે કઈ કઈ વસ્તુ જોઈશે, કઈ રીતે પ્રયોગ કરવાનો છે, બધી માહિતી તમને હું આજના વિડીયોમાં આપવાનો છું. તો પ્લીઝ વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણે યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે પહેલું ઇન્ગ્રીડિયન્ટ એટલે કે નંબર ફર્સ્ટ જે વસ્તુની જરૂર પડે છે એ છે આદુ, જેને આપણે ઇંગ્લિશમાં જિંજર તરીકે મિત્રો ઓળખીએ છીએ. તો તમારે 1 ઇંચ જેટલો તમારે આદુનો તમારે ટુકડો તમારે લેવાનો છે મિત્રો. એને વાટવાનો કોઈ પણ પ્રકારનો તમારા ઘરે પથ્થર હોય, ખલ હોય, એને વાટી દેવાનો છે. અને એક નાની વાટકી, નાનો બાઉલ, નાનો વાટકો હોય એ તમારે લઈ લેવાનો છે. એમાંથી તમારે આદુનો વાટશો ને તમે, અને ત્યારબાદ વાટકાની ઉપર તમારે ગળણી તમારે રાખવાની, અને દબાવશો એટલે કે આદુનો રસ તમારો નીચે ફિલ્ટર થઈ જશે અને નીકળી જશે, ગળાઈને નીકળી જશે મિત્રો. તો તમારે આદુનો રસ તમારે લઈ લેવાનો છે. હવે જેટલો તમે આદુનો રસ તમે મિત્રો લો છો ને તેટલા જ પ્રમાણમાં તમારે લીંબુનો રસ તમારે લેવાનો છે. માની લો કે જો તમારે 1 ચમચી આદુનો રસ તમે કાઢ્યો છે તો 1 ચમચી તમારે લીંબુનો રસ લેવાનો. અને તેની અંદર ત્રીજી જે વસ્તુ આવે છે એ છે કાળા મરી. જી હા મિત્રો, જે લોકોની પાચન શક્તિ ખૂબ વીક હોય અને ખોરાક કોઈ પણ ખોરાક ગ્રહણ કરે ત્યારબાદ પેટ ભારે લાગવું આ બધી સમસ્યા મિત્રો થતી હોય ને, તો પાચન શક્તિને સાહેબ આ આદુ, લીંબુ અને આ કાળા મરી છે ને એને પથ્થર જેવી પાચન શક્તિ મિત્રો કરી દે છે. કારણ કે પાચન શક્તિ વીક હોય તેના કારણે પેટની ઘણી બધી સમસ્યાઓ આપણને થતી હોય છે, જેવી કે ગેસ થઈ જવો, એસિડિટી થઈ જવો, ખાટા ઓડકાર આવવા, પેટ ભારે લાગવું, આ બધી સમસ્યા મિત્રો થતી હોય છે. અને જો પાચન શક્તિ તમારી કમજોર હોય ને સાહેબ, તો ઓવરવેટના શિકાર પણ તમે મિત્રો બનો છો. એટલે પાચન શક્તિ તમારી મજબૂત હશે ને તો ઘણા બધા રોગોને થી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. તો તમારે આદુનો રસ, લીંબુનો રસ બંને સપ્રમાણ લેવાનું. અડધી ચમચી આદુનો રસ લો તો અડધી ચમચી તમારે લીંબુનો રસ લેવાનો અને 1 ચમચી લો તો બંનેનું પ્રમાણ 1-1 ચમચી તમારે રાખવાનું. અને કાળા મરી છે 2 થી 3 નંગ કાળા મરી લેવાના, વાટી દેવાના અને આની અંદર તમારે પાવડર તમારે એડ કરી દેવાનો. હવે તમારે સાહેબ જમવાનો જે પણ શેડ્યુલ હોય, માની લો કે તમે એકાદ વાગ્યાની આજુબાજુ જમતા હોય બપોરે, તો તમારે 1 કલાક પહેલા, જ્યાં મિત્રો 1 કલાક પહેલા આપણે ત્રણેય વસ્તુનો જે રસ તમે બનાવ્યો છે ને એને તમે ડાયરેક્ટ પી શકો છો. એના ઉપર હુંફાળું પાણી પણ પી શકો છો. ઘણા લોકોને મિત્રો એવું હોય કે ભાઈ ડાયરેક્ટ હું ના પી શકું, ડાયલ્યુટ કરીને પાણીમાં નાખીને પી શકાય, તો હા કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો, પરંતુ તમારા જમ્યાના 1 કલાક પહેલા તમારે પીવાનું છે, બરોબર હલાઈને.
1 કલાક સુધી તમારે કંઈ લેવાનું નથી. પરંતુ પાણી છે તમારે હુંફાળું, થોડું નવશેકું પીવા લાયક જેવું પાણી હોય ને, એકદમ ઉકાળેલું પાણી નહીં લેવાનું, તમારે પીવા લાયક જેટલું પાણી હોય એમાં ડાયલ્યુટ કરી દેવાનું અને તમારે પીવાનું છે. બસ આટલું જ તમારે કરવાનું છે, બીજું કાંઈ પણ કરવાનું નથી, પરંતુ જમ્યા પહેલા કરવાનું છે. હવે તમારે આ પાચન શક્તિ વીક થઈ જવી, ગેસ થઈ જવાની એ બધી સમસ્યા મિત્રો થતી હોય છે. વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધેલું હતું કે હું તમને 2 થી 3 તમને બોનસ ટીપ મિત્રો આપીશ. તો બોનસ ટીપમાં મિત્રો એટલું જ કહીશ કે આ બધી સમસ્યા મિત્રો શેના કારણે થતી હોય છે કે રાત્રિનું જે ભોજન હોય, રાત્રિનું ખાસ કરીને એ તમારે 10 વાગે, 10:30 વાગે એવી ટેવ હોય ને તો તમે વહેલી કરી દેજો, 7, 7:30, 8 વાગ્યાની આજુબાજુ જમી લેજો. અને જમવાનો શેડ્યુલ અને સુવાના વચ્ચે મિનિમમ તમારે 2 કલાકનો ગેપ તો મિત્રો હોવો જોઈએ, કારણ કે લેટ નાઇટ તમે પાછા જમો અને એમાંય પાછા ફાસ્ટ ફૂડનું સેવન કરો, તો ફાસ્ટ ફૂડનું સેવન, તીખું તળેલું જો તમે વધારે પડતા પ્રમાણમાં ખાતા હોય તો એને પણ એકદમ કંટ્રોલમાં કરી દેજો. કોઈ દિવસ એવું નથી કહેતો મિત્રો કે ફાસ્ટ ફૂડ બંધ કરી દો, કોઈ દિવસ તમે ખાઓ તો ચાલે, પરંતુ એને તમારે હેબિટ નહીં બનાવી દેવાની કે રોજે રોજ ભાઈ આના વગર મારે ચાલશે જ નહીં. તો તમારે ફાસ્ટ ફૂડનું સેવન તમારે ઓછું કરવાનું છે અને સાથે સાથે મિત્રો તમારે તીખું તળેલું ઓછું કરવાનું અને ટાઈમથી તમારે ખાવાનું, પૂરતા પ્રમાણમાં પાણી. ઘણા લોકો પાણી ન પીવાને કારણે પણ મિત્રો ઘણી બધી સમસ્યા મિત્રો થતી હોય છે. પાચન શક્તિ અંદરની જે આપણી સરફેસ હોય ને, આ કોલોન હોય, એકદમ ડ્રાય થઈ જાય, તો એ એટલા માટે તમારે પૂરતા પ્રમાણમાં પાણી પણ પીવાનું છે. સાથે સાથે તમે જ્યારે પણ ખોરાક તમે ગ્રહણ કરો તો આ તમારા આંતરડામાં મળ ચોંટી રહ્યો, કબજિયાત, ગેસની બધી તકલીફ, એના માટે તમારે જે પણ ખોરાક તમે ગ્રહણ કરો છો ને તો તેની અંદર તમારે દેશી ગાયનું ઘી છે એ તમારે 1 થી 2 ચમચી તમારે સેવન કરવાનું છે. સાથે સાથે મોબાઈલ ફોનનો ને એ બધો ઉપયોગ લેટ નાઇટ તમે કરતા હોય અને એના કારણે જો પ્રોપર ઊંઘી ના શકતા હોય ને, ન પ્રોપર ઊંઘ ન લેવાને કારણે પણ મિત્રો આ બધી સમસ્યાઓ થતી હોય છે. એટલે કે પ્રોપર તમારે 7 થી 8 કલાકની ઊંઘ પણ લેવાની છે અને મેં તમને જે રેમેડી આપીને એ રેમેડી પણ કરવાની છે અને આ બાબતોનું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આટલું તમે કરશો ને સાહેબ તો તમારી પાચન શક્તિ છે ને એ પથ્થર જેવી મજબૂત થશે અને જો પાચન શક્તિ તમારી એકદમ સ્ટ્રોંગ હશે ને તો ગેસ, એસિડિટી, કબજિયાત અને અવળા ગેસની સમસ્યા તમને જીવનમાં મિત્રો ક્યારેય નહીં થાય. બસ આટલું જ તમારે ફોલો કરવાનું છે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક વધુમાં વધુ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે નાની ઉંમરની અંદર જ ઘણા બધા લોકો મિત્રો આ બધી ખૂબ કોમન સમસ્યા કહેવાય, એ એનાથી મિત્રો કંટાળી ગયા હોય છે અને પછી છેલ્લે દવા લેવાના વારા આવે. એટલે આ રેમેડીથી તમને સારું એવું પરિણામ જોવા મળશે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.